સુરતમાં ડિંડોલી એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા રાસ ગરબા મહોત્સવ તથા લગ્ન ઉત્સવના પરિચય મેળાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોરાસી તાલુકાના ત્રેસઠ ગામોની માહ્યાવંશી સમાજની મહિલાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હાલ નવરાત્રી ચાલી રહી છે ત્યારે ઠેર ઠેર ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા ચોર્યાસીના ત્રેસઠ સહિત સિટીના ગામોની મહિલાઓ માટે રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે માહ્યાવંશી સમાજના લગ્નોત્સવ માટે પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે માહ્યાવંશી સમાજનું મહિલા મંડળ તથા માહ્યાવંશી સમાજના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ માહ્યાવંશી સમાજની મહિલાઓને સમાજમાં આગળ લાવી તેઓમાં સ્ત્રી સશક્તિકરણની ભાવના જગાવી તેઓને પગભર બનાવવાનો છે. આ કાર્યક્રમમાં ચોર્યાસી તાલુકાના બાસઠ ગામોની મહિલાઓએ પારંપરિક પરિધાન પહેરી આ રાસ ગરબા મહોત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં માહ્યાવંશી સમાજના અગ્રણીઓની વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
નમસ્કાર. શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળની સ્થાપના ઓગણીસો સત્તાણુંની અંદર કરવામાં આવી હતી અને આ મંડળ સમાજ ઉપયોગી ખૂબ કામો કર્યા છે અને કરતા રહે છે. અત્યારે માહોલ એવો બન્યો છે કે જે યંગ છોકરાઓ છે, યુવાનો છે, એ યુવાનોને અમે આ મંડળની અંદર સ્થાન ઊંચા સ્થાને બેસાડ્યા છે અને અમારી એક ભાવના છે કે આ યુવાનો આ મંડળને અને સમાજને ખૂબ ટોચ પર લઈ જાય અને જેના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો થકી અમને જાણ કરવામાં આવે તો મંડળના યુવાનો, અમારી ન્યાયિક સમિતિ, અમારે બનાવેલી બધી અનેક સમિતિઓ દ્વારા પણ અમે સમાજમાં રહેલા જે દૂષણો છે તેને અમે નાબૂદ કરી શકીએ અને સમાજ ઉત્થાન કરે એવા પ્રયાસો અમારા રહેશે. આજે જે રાસ ગરબાનો કાર્યક્રમ અમે જે કરવા જઈ રહ્યા છે એની પાછળનો અમારો હેતુ એ છે કે અમારા સમાજની અને ખાસ કરીને ચોર્યાસી તાલુકાના ત્રેસઠ ગામની બહેનો ઘરમાં ફક્ત ખૂબ કામ કરે છે, પરંતુ એમને બહાર આવવાનો અને બહારનું વાતાવરણ જોવાનો મોકો નથી મળતો અને અમે આ મંડળ દ્વારા અને આ કાર્યક્રમ દ્વારા એમને આ એક મોકો આપ્યો છે.
અમને ખબર પડી, ઘણા પાસેથી જાણવા મળ્યું કે ખરેખર આ તમે જે ગરબાનું મહોત્સવનું જે આયોજન કર્યું એ અમને ખૂબ ગમ્યું, કારણ કે અમે તો ફળિયામાં જ ગરબા ગાતા હતા અને આટલા મોટા સ્ટેજની અંદર જ્યારે અમને ગરબા ગાવાનો મોકો મળ્યો છે તો આ મંડળનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ અને એમને ખૂબ ખુશી થઈ અને ખુશી ખુશીથી આજે બધા બ્યુટી પાર્લરમાં જઈને ખૂબ સરસ તૈયાર થઈને બહેનો આવી રહી છે અને આપણ અમને અને આપણને બધાને એક એમના જે માં રહેલી જે કળા છે એ કળા બહાર કાઢવાનો અને કળાને દેખાડવાનો અને સમાજના લોકોને પણ દેખાડવાનો જે પ્રયાસ કરશે એ ખરેખર અનેરો હશે. અને હું ખૂબ ગર્વ અનુભવું છું કે મારા સમાજની બહેનો આટલી સરસ કામગીરી કરી શકે છે, આટલું સરસ એનું નૃત્ય કૃત્ય કે જે કંઈ એનામાં રહેલી જે કળા છે એ કળાને એમણે દીપાવવાનો અને એમાં ઓટપોટ થવાનો જે પ્રયાસ કર્યો છે એ બદલ એ જે જે ગામોએ ભાગ લીધો છે અને જેણે જેણે પણ શીખવાના પ્રયત્ન કર્યા છે એ તમામને પણ હું આ મંડળ વતી અભિનંદન આપું છું અને અભિનંદન આપું છું અમારા મવડી મંડળના મિત્રોને કે જેમણે આ મંડળને આગળ લઈ જવા માટે અમારી પાછળ રહીને, અમારી સાથે રહીને જે પ્રયાસો કર્યા છે, અમને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું મંડળ વતી આ એ સૌનો પણ હું અત્રેથી આભાર માનું છું અને ભવિષ્યમાં પણ અમને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે એમનો સહકાર અમને મળી રહેશે એની મને ખાતરી છે. અને હું મારા યુવાન મિત્રોને કહેવા માગું છું કે મિત્રો જાગો, આપણે ફક્ત ને ફક્ત આપણા ઘર પૂરતું સીમિત ન રહેતા આપણે સમાજને પણ કંઈક આપવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સમાજે આપણને મોટા કર્યા છે અને આપણે જે કંઈ મોટા દેખાઈએ છે એ પણ સમાજના લીધે દેખાઈએ છે. એટલે સમાજને ક્યારે ભૂલશો નહીં અને ખરેખર આ આપણી એક પવિત્ર ફરજ છે કે આપણે સમાજમાં કંઈક કરી બતાવીએ. મિત્રો, ઘણું બધું કહ્યું છે, હું માનું છું ત્યાં સુધી આપ સૌનો મને સહકાર મળી રહેશે. આ ચેનલના માધ્યમથી આ જે કંઈ વાત સમાજની અંદર જઈ રહી છે ત્યારે હું આ ચેનલના મિત્રોનો પણ અત્રેથી મંડળ વતી આભાર માનું છું. આભાર, આભાર, આભાર. જય માહ્યાવંશી, જય ભીમ.
હું ધર્મેશભાઈ ગોપાલભાઈ સુરતી, શ્રી ચોર્યાસી માહ્યાવંશી વિકાસ મંડળનો પ્રમુખ તરીકે આજે અમે રાસ ગરબા બે હજાર ચોવીસના કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તેમાં અમારા ત્રેસઠ ગામના બહેનોના કૃતિઓ અહીંયા સંગઠિત થઈને એમને બહેનોને એક કરવા માટે અમે આ કર્યું છે અને અમારા ત્રેસઠ ગામના સનેશ કાર્યકર, અમારા કારોબારી સભ્યો મળીને અમે આખો પ્રોગ્રામને એકદમ જોર અને ઉત્સાહપૂર્વક કરવા જઈ રહ્યા છે. એનો અમને ખૂણો ખૂબ લાગણી અને અનુભવ એ આનંદ થઈ રહ્યો છે અમને જોરશોરથી કે આજે અમે ત્રેસઠ ગામમાંથી અમારા ગરબાઓ આવશે, આમ સમાજની મહિલાઓ બહેનો અહીંયા એકત્રિત થશે અને સંગઠિત થશે, એનો અમને ખૂબ ખૂબ આનંદ રહેશે અમારા મંડળને.
કેટલા લોકો જોડાવાના છે?
અમે આ મંડળમાં કમસે કમ ઘણા મહિલા સત્તરથી અઢાર મંડળો છે અને આજે પાંચસોથી છસો લોકો અહીંયા ભેગા થશે, એકત્રિત થશે અને અમારા મંડળના સિત્તેરથી એંસી કાર્યકરો પણ અહીંયા જોડાયેલા છે.
મુખ્ય ઉદ્દેશ શું છે આ કાર્યક્રમ કરવાનો?
કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અમારા બહેનોને સંગઠિત થાય અહીંયા અને એમનું એકબીજાને પરિચય થાય ત્રેસઠ ગામમાં બહેનોને, એ અમારો મુખ્ય ઉદ્દેશ છે.
હું હંસાબેન બોરાવાલા. આજે અમારા ગરબા મહોત્સવનો પ્રોગ્રામ, ત્રેસઠ ગામના ગરબા મહોત્સવનો પ્રોગ્રામ છે અને એમાં અમે બહેનોને જાગૃતિ લાવવા માટે અને બહેનોને આગળ લાવવા માટે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે કે બને ત્યાં સુધી એટલી બહેનો અહીંયા આવે ને અમને આજે આટલી બહેનો ત્રેસઠ ગામમાંથી ઘણા ગામના બહેનો આવેલા છે, તો અમને એ લોકોને જોઈને એટલી ખુશી થાય છે કે જેનો કોઈ એ નહીં, કારણ કે અમને એ લોકોને જોઈને અમને ખુશી થાય કે આ બહેનો છે તો અમારા પાછળ છે, અમે એકલા નથી. અમને એવું નથી લાગતું કે અમે એકલા છે. હું હું માહ્યાવંશી હોવાથી મને માહ્યાવંશી હોવાનો ગર્વ છે કે મારી માહ્યાવંશી બહેનો ઘરમાં નથી રહેલા, આવી રીતે બહાર નીકળીને ગરબા પણ કરી શકે છે, માતાજીના એ પણ કરી આરાધ્ય પણ કરી શકે છે અને સ્ત્રી તો હવે પૂછવું જ શું, કંઈ પણ કરી શકે. અને
જી, આ આયોજન પ્રથમવાર કરો છો? કેટલા વર્ષ?
નહીં, આ આયોજન અમે આ ચોર્યાસી મંડળનું આયોજન આ બીજું વર્ષ ચાલે છે. ફર્સ્ટમાં અમે લોકો કર્યું ત્યારે દસ ગામના ગરબા આવેલા હતા. આજે ઘણા બધા ગામના ગરબા છે અને અત્યાર પછી પણ ગરબા વધશે એવું અમને આશા છે ને અમે લાવીશું જ, બહેનોને આગળ લાવવાનો જ પ્રયત્ન કરીએ છીએ, એટલે અમે બહેનોને આગળ લાવીશું જ.
માયાવંશી બહેનોને આગળ લાવવા માટે અગાઉ શું શું કાર્યક્રમો કરવાના છો?
માહ્યાવંશી બહેનોને આગળ લાવવા માટે તો અમે કરી જ રહેલા છે પ્રયત્ન, જેવા કે વિધવા બહેનોને આધાર કાર્ડ બનાવવાના, પાન કાર્ડ બનાવવાના, વિધવા બહેનોને સહાય આપવાની, અભણ શિક્ષણ ક્ષેત્રે આગળ, સાંસ્કૃતિક ક્ષેત્રે આગળ કરવાનું, ઘરમાં જે બહેનો બેઠેલા છે એને બહાર કાઢવાની અમે કોશિશ કરી રહેલા છે.